મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ, તો રાજ્યના 18 સ્થળોએ એનડીઆરએફ અને એસડીઆરએફ મુંબઈ, થાણે, રાયગઢ, પાલઘર, રત્નાગીરી, સિંધુદુર્ગ, સાતારા અને સાંગલીમાં તૈનાત કરવામાં આવી છે. પુણેમાં 24 કલાકમાં 114 મીમી વરસાદ નોંધાયો છે. આ 66 વર્ષમાં ત્રીજી સૌથી વધુ હતી. અગાઉ 19 જુલાઈ 1958ના રોજ 24 કલાકમાં 130.4 મીમી વરસાદ નોંધાયો, તો 27 જુલાઈ 1967ના રોજ 24 કલાકમાં 117.9 મીમી વરસાદ નોંધાયો હતો. આજે પણ અહીં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. આ સિવાય રાયગઢ અને રત્નાગીરીમાં મુંબઈ યુનિવર્સિટીની કોલેજોમાં પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ગાબડું પડ્યું છે. 10થી વધુ જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સુરતમાં 24 કલાકમાં 5 ઇંચ વરસાદને કારણે મીઠી અને કાંકરા ખાડી નદીઓ ઓવરફ્લો થઈ છે. અહીં પૂરની લગભગ 1 લાખ લોકો પ્રભાવિત થયા છે, તેમજ 955 લોકોનું સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા છે. આ સિવાય દિલ્હીમાં મોડી રાત્રે અને સવારે ભારે વરસાદ થયો હતો, જેને કારણે માર્ગો પર પાણી ભરાયા હતા. મુખ્ય માર્ગો પર પણ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે 18 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.